શું નામ છે તમારું? નામ શું તમારું? નામ શું તમારું? આ વાહન ચાલકને કેમ ઊભા રાખ્યા છે?
ના ઓળખાના છે, ઓળખાના છે, પૂછી જો.
હા, એક મિનિટ ભાઈ, એડવોકેટ મેહુલ બોઘરા, બીવાની જરૂર નથી. આ ભાઈ શું કરતા હતા તમારી હારે? આ ભાઈ શું વાત કરતા હતા તમારી હારે? એટલે આપકા વાહન ચેકિંગ કે લીએ ઉભા રખા થા ના ઇસને? ઓ ભાઈ, ઓય ઓય, ભાગેશ ક્યાં ભાઈ? ઓય ઓય, ઉભો રે, બાર આવી હાલ, બાર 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 બાર.
બોલે ને ભાઈ,
હાલો ચોકી પર હાલો, ચાલો. ભાગેશ ક્યાં તું? હા, ભાગવાન નથી.
ભાગે થોડે ભાઈ,
હાલો હાલો અંદર ચોકી. આ પેલો ભાઈ આવે, ચાલો ચાલો ચોકી પર ચાલો.
મેં તો પૂછા ભાઈ તેને બી બોલાવો ને ભાઈ,
હાલો, હા હા, ચોકી પર હાલો ને ભાઈ, હું બધું કરું, ચાલો. આ ભાઈ ભાગે નહીં હો, ધ્યાન રાખ.
એને પકડો.
તમારું નામ શું છે ભાઈ? હા, તમારું નામ બોલો ફટાફટ. એ ભાગવો ન જોઈએ, અહીંયા આવ. શું નામ છે ભાઈ તમારું? आकाश। यहाँ पे क्यों चौकी में क्या कर रहे हो? हाँ, क्या धंधा करते हो? तो यहाँ पे दलाली का काम करते हो पुलिस वाले के साथ? तुम्हारा नाम क्या है? हाथ में डंडे लेके चौकी में क्या कर रहे हो? अभी अभी यहाँ पे चेकिंग में खड़े थे। रुको आप सब सभी रुको। हाँ, ये गुजरात पुलिस का मास्क क्यों पहना है? पुलिस में हो तुम? रिक्शा ड्राइवर हो? और तुम क्या करते हो? तुम भी रिक्शा। हेलो कंट्रोल रूम, અહીંયા હું એડવોકેટ મેહુલ બોઘરા બોલું. અરે હું અહીંયા કુંભારિયા પોલીસ ચોકી છું. हेलो,
बोलो।
और यहाँ पे 3-4 रिक्शा वाले हैं जो पुलिस बन के काम कर रहे हैं, और मैंने उनसे आईडी कार्ड मांगा तो अभी वो आईडी कार्ड नहीं दिखा रहे, तो इसलिए यहाँ पे पीसीआर भेजो, इनके ऊपर आईपीसी की धारा 170 के तहत कार्यवाही करनी है, इसलिए।
हाँ, मैं गाड़ी भेज रहा हूँ, जाके कंप्लेन कर देना।
हाँ ओके, कुंभारिया पुलिस चौकी पे भेजो।
हाँ, लगाना वो लगा देना।
ओके, कुंभारिया पुलिस चौकी पे।
आपका नाम बोलिए।
एडवोकेट मेहुल बोघरा। ઓ પ્રમુખ, એ ભાગવો ન જોઈએ, એને પકડીને લાવો.
मोबाइल नंबर बोलो।
92292
922 92
92 96292
9692
96292 2 2।
96292।
हाँ जी, हाँ जी।
बोलो एड्रेस बोलो, जगह।
કુંભારીયા દેવધ પોલીસ નાકા પોઈન્ટ.
કુંભારિયા
દેવધ
દેવત
પોલીસ નાકા પોઈન્ટ,
પોલીસ
નાકા પોઈન્ટ,
નાકા પોઈન્ટ.
हाँ
कौन सा थाना लगता है वहाँ?
Puna police station, Puna police station.
क्या ऑटो रिक्शा वाले गाड़ियों को रोक रहे हैं?
हाँ हाँ, ऑटो रिक्शा वाला गाड़ियों को रोक के चलान काट रहे हैं और उनके पास डंडा भी है।
हाँ, मैं गाड़ी भेजता हूँ, बराबर।
हाँ जी, हाँ जी। હાલ છું કુંભારીયા દેવધ પોલીસ ચોકી અને અહીંયા જે રિક્ષા ચાલકો હોય ને એમને દંડા લઈ લઈને ઊભા રાખી દેવામાં આવે અને એમની પાસેથી આ જે વાહન ચાલકો હોય એને રોકી રોકીને પૈસા પડાવવામાં આવે. અહીંયા આ ગોરખ ધંધા ચાલે છે. અત્યારે ફરાર થઈ ગયા છે. પેલો ક્યાં ગયો? હજી એક હતો એ ક્યાં ગયો? એક હતો એ અહીંથી ફરાર થયો, એ ક્યાં ગયો? બધા વિડીયોમાં આવ્યા છે. અત્યારે પીસીઆર બોલાવી છે કે ભાગી ના જવો જોઈએ. એટલે અંદર જ બેસો, ચોકીમાં જ બેઠા હતા ને, ચોકીમાં જ બેસો. હાલો, તમારી જાન બોલાવીશ ફટાફટ. હાલ શું આ ફરીવાર બતાવી દો. આ કુંભારીયા દેવધ પોલીસ ચોકી જે પુણા પોલીસ સ્ટેશનની અંડરમાં આવે, ત્યાં આ બધા પોલીસના દલ્લાઓ, મળતિયાઓ આ દંડા લઈ લઈને અહીંયા બેસવાનું કામ કરે અને અહીંયા જે વાહન ચાલકો નીકળે ને એ વાહન ચાલકોને રોકવાના. તમે અહીંના જ છો? આ લોકો કેટલી વાર ઊભા રહી છે રસ્તા પર આ રીતે? બીજા લોકોને રોકે ને અહીંયા ચલાન ફાડવા માટે, ગામ લોકોને નથી હેરાન કરતા. એટલે ટૂંકમાં અહીંયા આ લોકો આ ધંધા કરે છે, એકઈને છોડવાના નથી. પીસીઆર બોલાવી છે, અહીંયા રેજો, બધાને જવાનું છે બધાને. હા બસ અંદર જ બેસો, અંદર જ બેસો ને, આવે છે પીસીઆર, તમારી વિધિ કરવાની છે આખી. આવતા રહ્યો અહીંયા. હા, આ ભાઈ ક્યાં ગયો છે અંદર? ક્યાં ક્યાં છુપાણો એ? હે, ચાલો ફટાફટ ઉપર આવો. હોય પતાવો પતાવો, એ બધું કરવાનું જ છે, આમાં તે પતાવવાનું છે બધું. અહીંયા કુંભારિયાના જે ગ્રામજનો છે ને એની અવારનવાર મને ફરિયાદો આવી, અવારનવાર મને ફરિયાદો આવી કે અહીંયા તોડપાડીના ધંધા થાય છે. પોલીસના દલ્લાઓ હોય ને, આ જે રિક્ષાવાળાઓ જે રિક્ષાઓ હકાવતા હોય પણ પોતાની જાતને પોલીસ સમજી બેઠા હોય, એ સામાન્ય નાગરિક, બધા રિક્ષાવાળા છે, રિક્ષા ડ્રાઈવરો છે બધા, રિક્ષા ડ્રાઈવર, એ બધું વિડીયોમાં આવે છે ભાઈ, કોઈ ચિંતા નહીં, બરાબર? એટલે અહીંયા આ ધંધા કરે છે આ લોકો. જે રિક્ષાવાળા હોય ને, રિક્ષા ચલાવતા હોય એની રિક્ષા સાઈડમાં રાખવાની અને આ જે લોકો હોય ને, આ જે રિક્ષા ડ્રાઈવરો, એ પોલીસ સાથે મળી અને વાહન ચાલકોને અટકાવવાના અને એમની પાસેથી પૈસા પડાવવાનો આ ધંધો થાય છે.
કુંભારીયા દેવધ પોલીસ ચોકી પુણા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવે છે. અને અહીંયાથી કેટલા દૂર પ્રમુખ અહીંયાથી 500 મીટર દૂર કેટલા પોલીસવાળા ઊભા છે? 6-7 પોલીસવાળા ઊભા છે જે દંડ વસૂલાતનું કામ કરે છે. એ કાયદેસર 5 યુનિફોર્મમાં ઊભા છે જે દંડ વસૂલે. અને અહીંયા પોલીસના આવા મળતિયાઓ, રિક્ષાવાળાઓ ટૂંકમાં દંડા લઈ લઈને તોડ પાણીના ધંધા કરે છે. એટલે દંડના દંડ વસૂલાત થાય જે સરકારની તેજુરીમાં જાય અને બાકીના જે પૈસા જે આમના ગજવામાં જાય, ગજવા પૈસા ગજવામાં ઘાલવાના ધંધા થાય છે અહીંયા. આમાંથી છે ને કંટ્રોલ રૂમમાંથી ફોન કર્યો છે પ્રમુખ કિશન કંટ્રોલ રૂમમાં ફોન કર્યો છે, એટલે ગાડી આવતી હશે. આમાંથી કઈ નહીં, મારી પાસે જ રાખું છું. અરે આ રિક્ષાના ટુ વ્હીલરને એમ પરિવહનમાં ચેક કરતો આના કેટલા ડોક્યુમેન્ટ છે એ જોતો. એ ત્રણેયને અહીંયા બેસાડો ને પણ. ચાલ ને ભાઈ, અહીંયા બે ને, હાલો અહીંયા બેસો ફટાફટ, હાલો.
मैं चाय लेने आया था।
हाँ, वो दिखाई दिया है, वीडियो में दिखाई दे रहा है। वो अपने आका को पूछो कि अभी क्या करना है, आका को पूछो, वही बात कर रहे हो ना, तुम्हारा जो आका है उससे बात करो। हाँ हाँ बैठो, यहाँ पे बैठो। हाँ, यहाँ पे ही थे ना आप, ये यहाँ पे रहो। જય હિન્દ, જય સંવિધાન. ફરીવાર બતાવી દઉં, લાઈવ નેટવર્કના કારણે અટક્યું હતું. અહીંયા છું પુણા પોલીસ સ્ટેશનની અંડરમાં આવતી કુંભારીયા દેવધ પોલીસ નાકા પોઈન્ટ, જ્યાં અહીંયા એક સિસ્ટમ ચાલે છે. સિસ્ટમ કેવી ચાલે છે કે રિક્ષા ચાલકોને અટકાવો, પછી એ રિક્ષા ચાલકના હાથમાં દંડો આપી દો અને રિક્ષા ચાલકને એવું કહી દેવાનું કે 4-5 જણાને પકડો અને પછી એની પાસેથી તોડપાડી કરો અને એના પૈસા આવે એ અમને આપો અને ત્યારબાદ તમે આમાંથી જઈ શકો છો. આ ભાઈ હાથમાંથી દંડો લઈને ઊભા હતા, જે મારા પણ વિડીયો જોવે છે. રૂકો એક મિનિટ, અહીંયા આવો, છાયા આવો, દેખાવ તમે એ રીતે. હવે તમને દંડો કોણે આપ્યો તો એ તમને ખ્યાલ છે?
નામ નથી ખબર,
ઓકે, અને શું કીધું એને? જોરથી બોલો, આપણે કોઈથી ડરવાની જરૂર નથી.
નામ નથી ખબર.
હા, એને શું કીધું તમને?
પેલા એક ભાઈ હતા, એટલે ગાડી પકડાવેલી હતી, તો એટલે એક બે જણાને ઊભી રાખી
હા, એક બે જણાને પકડો અને પછી જાઓ, બરાબર ને? તો એ પૈસા પછી તમે કોને આપત?
પછી એ લોકો.
એ લોકોને સીધા સોંપી દે તમે, બરાબર. એટલે અહીંયા આ સિસ્ટમ ચાલે છે. આખી ચોકીમાં કોઈ નથી, આખી ચોકી લાવારીસ, તમે જોઈ શકો છો. આખી ચોકીમાં એક પણ પોલીસ વાળો નહીં. ચોકી માત્ર ને માત્ર આ દલ્લાઓના ભરોસે. જે રિક્ષા ચાલકોને અટકાવે ને એમને જ કહી દેવામાં આવે કે આમાં 4-5 ને પકડો ને પૈસા અમને હોપીને જાજો. આ ચલણ બુક છે, જે ડુપ્લિકેટ છે એની 100%ની ખાતરી આપું છું. આ ચલણ બુક છે, આ ચલણ બુક છે, આમાં જોજો વ્હાઇટનર મારેલા. આ વ્હાઇટનર જુઓ તમે, આ ચલણ બુક જુઓ, આ વ્હાઇટનર મારેલા. આવી ગઈ ને પીસીઆર? અહીંયા આવી જાઓ ને ભાઈ. શું નામ છે આપનું? શું નામ છે આપનું? પ્રવીણભાઈ. હવે આ ચોકી છે ને, આ લાવારીસ પડી છે. મેં જ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો હતો. અને આ ત્રણ મળતિયાઓ, આ ભાઈ એક, બીજો ક્યાં ગયો? આ ભાઈ બે, અને ત્રીજો ક્યાં છે ભાઈ? ઉસકો બુલાઓ, એ તીનો કો બુલાઓ. એ ત્રણેય મળતિયાઓ ગાડી રોકતા હતા. ઇન્ક્વાયરી કરતા ખબર પડી કે ત્રણેય પોલીસમાંથી એકય નથી. આઈપીસી 170 મુજબ ગુનો બન્યો. અને આ ચલણ બુક આ લાવારીસ પડી છે આખી ચોકીની અંદર. આને જમા લો.
અહીંયા કોઈ પોલીસ માણસ નહોતા?
પોલીસનો એક પણ વ્યક્તિ નથી. અને આ ચલાણ બુક જોતા જ ફરજી લાગે છે, આમાં વ્હાઇટનર મારેલા છે.
ના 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 ના, ફરજી નથી, આ ઝેરોક્સ કોપી છે, ઓરિજિનલ એમને આપવાની હોય, ઝેરોક્સ આમાં પડી.
હા, આ વ્હાઇટનર મારેલા કે એ તો ડીસીપી ને મેં કર્યો છે, આને જમા લઈ લો, કોઈ નથી અહીંયા, બરાબર? એ ડીસીપી ને તમે રિપોર્ટ હોપજો, જે બી હોપવો હોય, બરાબર? આને આ બધાને બેસાડો. હાલો ચલો બેસાડો.
ભાઈ, આ લાઇટ બંધ કરો,
અને પંખા ને બંખા બંધ કરો, જનતાના પૈસા બગડે છે.
બંધ કરી દો લાઇટ.
ચલો ફોન લગાઈ લગાઈને બચાવ કરવા માંડજો, જેને બી કરતા હોય ને. કોણ આકા કોણ છે તમારો? ઉપર કોક હશે ને તમારો સાહેબ કોણ છે? શું નામ છે એનું? એમને ઉભા રાખ્યા હતા અહીંયા તમને બધાને, એટલે એનું નામ દઈ દેજો, નહીં તો હલવાઈ જાઓ બધા. તમારા જે આકા હોય ને એનું નામ આપી દેજો. આ બધું લાઈવમાં બોલાવું છું એટલે એવિડન્સમાં પછી કામ આવશે. જ્યારે બી ઇન્ક્વાયરી કરો, જે તપાસ કરો ને એમાં કામ આવશે આ બધી વસ્તુઓ. એક કઈ છોડતા નહીં. આઈપીસી 70 170 મુજબ એફઆઈઆર ફાડો. હું આવું જ છું. પુણા પોલીસ સ્ટેશન લઈ જાઉં છું.
તમે આવો છો ને પોલીસ સ્ટેશન?
ક્યાં લઈ જાઉં છું આને?
આપણે પોલીસ
પુણા પોલીસ સ્ટેશન લઈ જાઓ, હું આવું જ છું. જાઓ બેસાડો ત્રણેયની અંદર. ના ના, ભલે રિક્ષા પડી, ચાલો જવા દો. હાલો, આ રિક્ષા ડિટેન કરજો. આ રિક્ષા છે ને, ઉભા રહો. રિક્ષા, આ રિક્ષા કોની છે? તમારી છે? આ રિક્ષા કોની છે?
मैं तो कोडोदरा जा रहा हूँ,
ઓ ભાઈ, આ રિક્ષા કોની છે? રિક્ષા,
मैं तो भाड़े वाला हूँ।
એ રિક્ષા કિસકી હે?
ए रे
તેરી तुम्हारी है? ये रिक्शा जमा ले लेना.
रिक्शा क्यों दादा?
वो होगी होगी. ये रिक्शा का नंबर है GJ 5 AY 7034. અને આ જો, इसको बिठाओ ना भाई, इसको बिठाओ.
સ્ટેશન.
આ તલાશ, આ પોલીસના સિમ્બોલ, આ હથકડીઓના નિશાન. એટલે આ પોલીસ હારે મળી મળીને આજે મળતિયાઓને ધંધા કરવા છે ને, એ કઈના ધંધા બંધ કરાવી દઈશ. આ રિક્ષા ડિટેન કરજો ગુનાના કામમાં. હા હા, એ થઈ કન્ફર્મ થઈ ગયું. એ રિક્ષાનો નંબર બતાવી દીધો છે, એટલે રિક્ષા જમા થવી જોઈએ. હાલો આપણી ગાડી કાઢો, તમે નીકળો, હું પાછળ જ આવું છું. હાલો
શૂટિંગ એવું બધું છે, બરાબર?
આ ત્રણ ઈસમો છે, આ ત્રણેય ઈસમો, આ 1, 2 અને 3, એ દિવત દેવદ આપણે કુંભારિયા પોલીસ ચોકી છે ને, ત્યાં ત્રણેય રિક્ષાવાળા છે.
હા,
એ દંડા લઈને ઊભા હતા, ચોકીની અંદર એકેય પોલીસવાળો નહોતો અને ત્રણેય વાહન ચાલકોને રોકી રોકીને પોલીસનો રોબ મારતા હતા, બરાબર?
આ લોકો
હા, અને આ લાવારીસ પડી છે, ચોકીની અંદર એક પણ પોલીસવાળો નહોતો અને ચલણ બુક લાવારીસ પડી હતી, જ્યાં ત્રણેયના હસ્તેથી રિકવર કરી.
લાવારીસ પડી રહેલી એમ, અંદર અંદર પડી રહેલી, હાથમાં નથી, કોઈની હાથમાં નથી ને.
હા હા, અંદર ચોકીની અંદર, હા, હાથમાં દંડા હતા ત્રણેય, હાથમાં નથી, લાવારીસ ચોકીમાં પડી.
હા, તો અને એમની હાથમાં નથી ને, એમની હાથમાં નથી એમ
હા હા, બરાબર.
લઈ જાઓ ને
ક્યાં
ઇનવે
એની એમાં કઈ સેકન્ડ છે કે
આ ડીસીપી વનિતાબેનને ફોન કર્યો છે મેં આ બાબત.
ભાઈ ચાલુ છે.
એ કેમેરો કી રજૂઆમ રહેશે, એમાં તમને એ
નહીં, દેખાડો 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 એ વસ્તુ.
ચાલુ જ છે, ચાલુ જ છે,
રેકોર્ડિંગ ચાલુ જ છે, ચાલુ જ છે
તો
રેકોર્ડિંગ રહેશે.
રેકોર્ડિંગ, રેકોર્ડિંગ
પછી એ વસ્તુ ખોટું છે ભાઈ, એ
અમારી સેફટી
ચાલુ.
વસ્તુ
જો મારી
માટે જોઈએ સાહેબ, અમારી સેફટી
એ વસ્તુ તમે
વાત સાંભળો,
માટે.
બોલો છો ને એ વસ્તુ ખોટી છે.
તમે જે કહો તો કરીએ જ છે
જો ભાઈ
ઓકે, ચાલો.
ને આપણે.
નહીં હોય તો એક કામ કર ભાઈ, નહીં હોય તો પછી હું જતો રહું.
અમારી સેફટી. ઓકે, ચાલો, કાયદેસર કરો.
ના ભાઈ, હું અહીંથી, મારી વાત સાંભળો, હું અહીંથી જતો નહીં.
અમારી સેફટી માટે જોઈએ ને.
એક વસ્તુ એ વસ્તુ નથી, નહીં એ વસ્તુ સમજો, એ વસ્તુ મારી વાત સાંભળો.
નહીં, મારી હારે વાત કરો, મારી વાત કરો, મારી હારે વાત કરો.
હા, તો આ તમારી જોડે વાત કરો, લઈ જાઓ ત્યાં લિંબાયતમાં છે.
હા, તમને રેકોર્ડિંગથી શું તકલીફ છે બોલો?
મારું જે રેકોર્ડિંગ કરે હું નોકરી પર છું, તમારી વસ્તુ ના સાંભળતો તો ઠીક વાત છે.
હા, તમે ઓન ડ્યુટી છો કે નહીં?
આ ઓન ડ્યુટી છું, મારી વાત
કોના પૈસાનો પગાર લો છો તમે? સરકાર પગાર આપે ને તમને?
સરકાર એટલે પબ્લિકનો જ પગાર આપે, આપણો નહીં, પબ્લિકનો જ પગાર.
હા હા, તો તમે સાચું જ કામ કરો છો તો તમને રેકોર્ડિંગથી શું તકલીફ છે?
હા, તો પછી સાચું જ કામ. આ તો પણ રેકોર્ડિંગ કરવા હું હાજર છું, મારી વાત સાંભળો, હું હાજર છું, તમે બોલો છો તો પછી શું વાંધો આવે વસ્તુ?
હા હા હા, અરે
પણ હું એમ કહું ભાઈ, મારી કોઈ ઇજ્જત જ નહીં વેલ્યુ.
ચાલો
મારી વાત સાંભળો, મારી કઈ મારી વાત સાંભળો, એક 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 વસ્તુ, મારી વાત સાંભળો, તમે આટલું કરો છો તો તમારું જૂતું, હું આટલું સરકારી લઉં, તમારું જૂતું તમે મેજિસ્ટ્રેટને ત્યાં જઈને તમે કરી શકતો?
તમે સારું કામ કરશો પબ્લિક સેલ્યુટ ઠોકશે. હા હા હા,
મેજિસ્ટ્રેટને ત્યાં જઈને તમે કરી શકો ખરા? ના, હું તમને એક સવાલ કરું છું, હું બી સરકારી કર્મચારી, ના ના ના, હું તમને, હું બી સરકારી, ના ના, હું ના ના, મારી વાત સાંભળો, હું બી સરકારી કર્મચારી, એ બી સરકારી કર્મચારી, મારી વાત સાંભળો.
તમે મને કલમ કહી દો, તમે મને કલમ કહી દો, રેકોર્ડિંગ બંધ કરી દો. અત્યારે તમે જે કરવાનું છે ને એ નથી કરતા, મારી હારે બહેસ કરી રહ્યા છો.
ના ના, એ નથી, ના ના ના, હું બહેસ નથી કરતો ભાઈ, હું બહેસ નથી કરતો.
પેલા જે ત્રણ ઠોલિયાઓ પકડવાના છે એની ઉપર કાર્યવાહી કરવાને બદલે તમે મારી હારે બહેસ કરી રહ્યા છો.
હા, તો એ ત્યાં મોકલી આપ્યા ને મેં. હા, તો આ ના ના, હું તમને કહું છું ને, ત્યાં ચલો ને, હું ચલો તમને કહું
હા,
ચાલો ચાલો, કાંઈ નહીં, ચાલો, એ બંધ કરો.
છું ને, એમાં ક્યાં ના પાડું છું? એ વસ્તુ ખોટું એ ત્યાં એ ત્યાં છે, એ ત્યાં, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, ત્યાં છે અત્યારે રાખ્યા છે, ચાલો.
એ જે મળતિયાઓ પકડવાના ચોકીમાંથી એના ઉપર કાર્યવાહી નથી. એ પુણા પોલીસ, એક મિનિટ, હવે વાત આવી ને તો સાંભળો, એ પુણા પોલીસ સ્ટેશનની અંડરમાં આવે ને ચોકી, હે, તો તમારો ઇન્ચાર્જ જવાબદાર છે કે નહીં પેલો સોલંકી, હે ને?
હા,
તો એમને બી નાખજો મદદગીરીમાં, હા ને, 114માં
લાવો, કાંઈ નહીં, ચાલુ જ રહેશે.
એમને મદદગીરીમાં લેજો સોલંકીને, તમારા અંડરમાં આવે છે ચોકી.
તમે વાત કરી લો જે કરવી છે.
એવું કરું છું વાત.
આકાશ રાજપૂત છે અને આજે જે કંઈ એટલે હું દૈવત ચેકપોસ્ટ પાસે હું મારાથી ભૂલ થયેલી, એના પછી હું આગળ ભવિષ્યમાં ક્યારે રીતે કોઈ દિવસ એટલે કરવાનું નહીં, મારે ક્ષમા જોઈએ છે.
હા, ઓકે. શું ભૂલ કરી હતી તમે?
દંડા લઈને બહાર ઊભા હતા.
બરાબર છે. ભવિષ્યમાં ઊભા રહેશો દંડા લઈને?
ના ના.
તમારું નામ શું છે ભાઈ?
पवन कुमार सर।
પવનકુમાર શાહ, બરાબર. હવે તમે શું કર્યું છે?
मैं चाय लेके आया था वहाँ पे 10 मिनट के लिए डंडा लेके खड़ा था।
ઓકે, ભવિષ્યમાં ઊભા રહેશો?
कभी नहीं रहूँगा, क्षमा मांगता हूँ।
ક્ષમા માંગતા હો. तुम्हारा नाम क्या है?
भरत भाई सपकाड़े, भरत सपकाड़े।
भरत भाई सबकांडे।
हाँ।
ओके, क्या किया आज?
तो सर वहाँ पे खड़े थे तो मैं मिलने आया, तो थोड़े वहाँ पे खड़े रहे 5 मिनट, तो उनके सर को मिलके तो जा ही रहे अभी।
हम्म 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 હમ
तो अभी गलती हो गई, अभी आज से बाद चौकी पे पास खड़े भी नहीं रहेगी और देखेगी भी नहीं।
બરાબર છે. ભવિષ્યમાં આવું કરશો?
ना ना ना, भविष्य में नहीं।